તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવી એક અપડેટ સાથે મળી રહ્યા છીએ. એ છે આપણે જે અપડેટ આવી રહી છે બે હજાર સોળની જે ભરતી કરી હતી તેની. તો એના માટે જે આ ભરતી છે શિક્ષણ સહાયકની છે, બરાબર છે. તો એની ઓફિશિયલ વેબસાઇટ છે G S E R C dot in. શિક્ષણ સહાયક છે બે હજાર સોળની ભરતી. આ તમને ડેશબોર્ડ ખોલ્યું છે, એની ઓફિશિયલ વેબસાઇટ છે. વેબસાઇટ પરથી જ તમને હું માહિતી આપી રહ્યો છું, એની લિંક પણ તમને આપી જેથી તમે પણ ચકાસણી કરી શકો. ખાસ એટલા માટે અપડેટ આપી રહ્યા છે કે જે વ્યક્તિની જરૂરિયાત છે અને જેમણે ફોર્મ ભર્યું છે એમને સુધી માહિતીનો કોઈ સ્ત્રોત ના હોય તો તમે જરૂરથી સ્ત્રોત બનો. શેર કરવાનું છે, લાઇક કરવાનું છે અને કમેન્ટ પણ કરવાનું છે. ખાસ કરીને જે એની છેલ્લી તારીખ છે એના તરફ નજર કરી લે. આ બે હજાર સોળની શિક્ષણ સહાયકની ભરતી છે એ તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ સમય સામેલ છે સાત છ, ખાસ ધ્યાન રાખી લેવું. કયું છે? સાત છ. આ છે સાત છ બે હજાર ચોવીસથી બાર સુધીનું. તો તમે આ તારીખ સુધીમાં document verification call letter download કરવાના રહેતા હોય છે. ત્યાર પછી જો એમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું જે લિસ્ટ છે એ તમને અહીંથી મળશે. તમે જ્યાં અહીં ક્લિક કરશો, એક મિનિટ, અહીંયા તમે ક્લિક કરશો, ગ્રાન્ટેડ છે, secondary નું લિસ્ટ છે, એ તમને secondary નું લિસ્ટ અહીંથી તમને મળી જશે. બીજું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ છે ગ્રાન્ટેડ બે હજાર સોળ, એ હાઈ secondary નું છે. એક કલર નથી, ઓકે, હા, એ તમને અહીંયાથી મળી જશે. પછી ઉમેદવારોનું સૂચન, સોગંદનામું અને જામીન વખત બધી માહિતી તમને અહીંથી મળશે. બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા, ખાલી જગ્યા હવે સોળ પછી આ ભરાયા પછી કેટલી હશે તેની માહિતી છે. બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ખાલી જગ્યા બે હજાર સોળ એ કેટલી છે. અહીંયા જે લોકોને કોલ લેટર નીકળવા પાત્ર છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જવાનું થાય છે એમના માટે આજે કેન્ડિડેટ લોગિન છે, એસએસસી secondary ની છે અને આ છે ઉચ્ચતર માધ્યમિકનું છે. જરૂરથી તમને આ માહિતી ગમી હશે. એના પણ ડિટેલમાં જોવું હોય તો આપણે એ પણ જોઈ લઈએ, એક મિનિટ, ઠીક છે. તો અહીંયા ક્લિક કરીશું એટલે આપણને બે હજાર સોળની જે એસએસસી એટલે ગ્રાન્ટેડ છે એની આપણી પાસે એનું લિસ્ટ આવીને ઊભું રહી જશે. ઠીક છે, તો આ એમનું લિસ્ટ છે, બરાબર. આ લિસ્ટ કહેશો તો એ પણ તમારે ડિસ્ક્રિપ્શનમાં આપણે મૂકી દઈશું. ત્યાર પછી જોઈએ તો આજે ઉચ્ચતર માધ્યમિકનું છે, એના પર ક્લિક કરશો એટલે તમને ઉચ્ચતર માધ્યમિકની જે ખાલી જે ઉમેદવારો પાત્ર છે એમનું અહીં સુધી જે લિસ્ટ છે લગભગ છત્રીસ જેટલાઓને બોલાવવામાં આવેલા છે, બરાબર છે. ત્યાર પછીનું આ સોગંદનામું અને ઉમેદવારો માટેનું સૂચન છે. અહીં ક્લિક કરશો તમને ઉમેદવાર અને સૂચનની બધી જ માહિતી અહીંયાથી મળી રહેવાની છે. એક વખત ઉમેદવારોનું સૂચનને ખાસ જોઈ લઈએ શું કહેવા માંગે છે, બરાબર. આ છે બિન સરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક, લગભગ કેટલા પેજો છે? સાત પેજનું છે. એના આપણે ઉપર ઉપર જોઈ લઈએ શું છે માહિતી. આ છે પાંચમો રાઉન્ડ છે. રહેલી ખાલી જગ્યા પૈકીની હાલની સ્થિતિએ જિલ્લા કક્ષા ઉપલબ્ધ ખાલી જગ્યા પર નામદાર હાઈકોર્ટના દાખલ થયેલ આ જે કેસ નંબર છે અન્ય ગ્રુપ મેટરોના આધારે સોળ એક બે હજાર ચોવીસના ચુકાદા અન્વયે ભરતી પ્રક્રિયા હાથ ધરવાની થાય છે, જે નીચે મુજબની છે. આ ભરતી પ્રક્રિયા જે અટકી ગઈ હતી તેની બાબત છે. ક્યારે? તે જે બે હજાર સોળમાં હાથ ધરવામાં આવેલી હતી. અહીંયા સ્પષ્ટ કરવામાં આવેલું છે કે બાર ચાર બે હજાર સોળની જાહેરાત હાથ ધરેલી ભરતી પ્રક્રિયા એકથી પાંચ રાઉન્ડ પૂર્ણ થયેલા, પાંચ રાઉન્ડ બાદ ખાલી રહેલી જગ્યા પૈકી હાલની સ્થિતિએ જિલ્લા કક્ષાએથી ઉપલબ્ધ ખાલી જગ્યાઓ પર નામદાર હાઈકોર્ટે આ ભરતી પ્રક્રિયા હાથ ધરી છે. એમાં સૂચનો શું આપ્યા છે એ પણ જોઈ લઈએ. સૂચનની ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ એમની ઓફિશિયલ વેબસાઇટ છે. કોલ લેટર દર્શાવવાની યોગ્ય રીત દળે સાથે અસલ લાયકાતના પ્રમાણપત્ર, ગુણપત્ર, સ્વ પ્રમાણપત્રની નકલની એક કોપી રાખવાની છે. તારીખ, સમય અને સ્થળે તમારે સ્વખર્ચે અચૂક પરિસ્થિતિ કોઈપણ પરિસ્થિતિમાં ઉપસ્થિત રહેવાનું છે. બીજું કે કોલ લેટર સૂચવ્યા મુજબ, કોલ લેટરમાં જે સૂચનાઓ છે એ મુજબ ડોક્યુમેન્ટ સાથે લાવવા, તારીખ, સ્થળ તમારે જે તે સંદર્ભે ઊભા નહીં રહો તો તમારી પ્રક્રિયા એટલે કે ભરતી પ્રક્રિયામાં ઉમેદવારીનો હક જતો કરવા માંગે છે તેવું માની તેનું નામ મેરિટ યાદીમાંથી બાકાત કરવામાં આવશે, એવું ખાસ એમણે નોંધ લખી છે. ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયામાં ભાગ લેવાથી ઉમેદવારોનો સદર, એટલે કે તમે ઉમેદ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આવો છો એટલે એનો અર્થ નથી કે તમે ભરતી પ્રક્રિયામાં એટલે કે તમે હા હાજર હાજર એટલે તમે એની ભરતી પ્રક્રિયાની અંદર આવો છો ખરા, પણ એનો હક ધરાવતા નથી. પછી મેરિટ લિસ્ટ અને જિલ્લા શાળા પસંદગી તેમજ આનુષંગિક સૂચનાઓ માટે ઉમેદવારોએ નિયત વેબસાઇટ ચકાસતા રહેવું. અહીંથી જ્યાં પછી તમારું મેરિટ લિસ્ટ બનશે, શાળાની જે પસંદગી હશે એની વાત થશે. વખતો વખત વેબસાઇટ તમારે જોતી રહેવી, ખાસ તમારું જે વેબસાઇટ છે એને જોતા રહેવાનું છે. વેબસાઇટ ન જોયું તો આપણી તો યુટ્યુબ ચેનલ છે જ. ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાદ વેબસાઇટને ફાઇનલ મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે અને પ્રસિદ્ધ કરવામાં આવશે, તેમની તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી જોઈ લઈએ કે જે ઉમેદવાર હાલ રાજ્ય સરકારની કે બિન સરકારી બિન બિન સરકારી બિન અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ફરજ બજાવતા હોય અને જે વિભાગમાં ફરજ બજાવતા હોય અને તે જ વિભાગમાં સદર ભરતી પ્રક્રિયાના પાંચમા રાઉન્ડમાં પસંદગી મેળવવા ઈચ્છતા હોય તો તેવા ઉમેદવારો શિક્ષણ વિભાગના ઠરાવ ક્રમાંકમાં નિમણૂક અધિકારીનું એટલે કે શાળા મંડળનું અને સરકારી શાળા માટે સંબંધિત જિલ્લા શિક્ષણ અધિકારીનું અદ્યતન તમારે એનઓસી મેળવવાનું રહેશે. જો તમે ઓલરેડી કરી જ રહ્યા છો તો તમારે એનઓસી મેળવવાનું રહેશે. ક્યાંથી? તમારા જિલ્લા શિક્ષણ અધિકારી અને તેનું શાળા મંડળ હોય તો તેનું. ત્રણ વર્ષથી ઓછી નોકરીવાળાના ઉમેદવારો જિલ્લાના શાળામાં હાજર થતા પૂર્વે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સમક્ષ રાજીનામું મંજૂર કર્યાનો હુકમ અને બોન્ડની રકમ ભર્યાની ચલણની નકલ રજૂ કરશે તે જ ઉમેદવાર નિમણૂક પાત્ર ઠરશે. એનઓસી મેળવ્યાની બાદ અરજી કર્યાની સંમતિના ધ્યાન પર આવશે તો અરજી જિલ્લા પસંદગી અથવા શાળા પસંદગી પાત્ર ત્યાં આગળ નિમણૂક રદ કરવાની થશે. ભરતી પ્રક્રિયાના પસંદગી સમયે ઉપલબ્ધ ખરેખર ખાલી જગ્યા પર જ પસંદગી પામેલ ઉમેદવારને મેરિટ ક્રમ અનુસાર જ પસંદગીની તક આપવામાં આવશે. કોઈપણ જગ્યા રદ કરવા એ ગુજરાત રાજ્ય માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સ્ટાફની ભરતીની સમિતિનો નિર્ણય આખરી હશે. આ તમારો ખાસ નોંધવું કે બાર ચાર બાર ચાર બે હજાર સોળની છે, જે માટે ઉમર પાત્ર નામદાર હાઈકોર્ટ દાખલ કરેલ કેસનું આખરી ચુકાદાના આધીન છે. એ તમારે ખાસ ધ્યાન રાખો કે આ જે હતું એ આખરી ચુકાદો આવ્યો એના આધારે આ છઠ્ઠો રાઉન્ડ શરૂ કરવામાં આવ્યો છે. હવે જો ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાના ગુણપત્ર, પ્રમાણપત્ર, દસ્તાવેજ, આધાર પુરાવા સંબંધિત સૂચનાઓ જોઈ લઈએ. ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે રજૂ કરવાના ગુણપત્ર, પ્રમાણપત્ર અને દસ્તાવેજ ચકાસણી યાદી અહીંયા આપી છે. એક તો શાળા છોડ્યાનું પહેલું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. બીજું છે જાતિ અંગેનું પ્રમાણપત્ર, નોન ક્રિમિનલ જેને લાગુ પડે છે એને નોન ક્રિમિનલ એટલે એસસીબીસીને લાગુ પડતું હોય તો તેની બાબતનું છે. એક મિનિટ, હા. પછી શારીરિક અશક્ત જેને લાગુ પડતું હોય, માજી સૈનિકનું પ્રમાણ જેને લાગતું પડે, ટાટની માર્કશીટ બધા પાસે હોવી જોઈએ, શૈક્ષણિક સ્નાતક માર્કશીટ, ડિગ્રી તથા ડિગ્રી પ્રમાણ, અહીંયા તથા લખ્યું છે એટલે બેમાંથી એક વસ્તુ હોવી જોઈએ. પછી શૈક્ષણિક સ્નાતક ટ્રાયલનું ટ્રાયલ સર્ટી. પછી જોઈએ તો આગળ એક મિનિટ, શૈક્ષણિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર જો લાગતું પડતું હોય તો. શૈક્ષણિક અનુસ્નાતક ટ્રાયલ સર્ટી, પછી વ્યવસાયિક સ્નાતકની બીએડ તમે કહો છો, માર્કશીટ અને ડિગ્રી પ્રમાણપત્ર બેમાંથી એક. વ્યવસાયિક સ્નાતકનું ટ્રાયલ સર્ટી હોવું જોઈએ. વ્યવસાયિક અનુસ્નાતક માર્કશીટ તથા ડિગ્રી પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. વ્યવસાયિક અનુસ્નાતક સ્નાતકનું ટ્રાયલ, બંનેનું ટ્રાયલ હોવું જોઈએ. પંદરમું જે છે તમારું ડોક્યુમેન્ટ છે એનસીટીઈ અને અથવા તો આરસીઆઈની માન્યતાનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. કયું? વ્યવસાયિક અને અનુસ્નાતક બંને કર્યું હોય તો બંનેના તમારી પાસે આ પ્રમાણપત્ર હોવા જોઈએ. કોમ્પ્યુટર બેઝ લાયકાત અને અન્ય શિક્ષણ વિભાગ જે ઠરાવ છે બે હજાર આઠ અને સોળનો, તે પ્રમાણે તમારી પાસે કોમ્પ્યુટર બેઝ લાયકાતનું પ્રમાણપત્ર હોવા જોઈએ. ત્યાર પછીની વાત કરી લઈએ. હવે જે આ છે બધું ઘણા બધા નિયમોની વાત છે, તો બરાબર જે મુખ્ય મુખ્ય વાત હતી એ મેં તમને જણાવી દીધી. જો આ ડિટેલ તમારે જોઈતી હોય તો જરૂરથી તમે કમેન્ટ કરો અને શેર કરો. ખાસ કરીને જે જરૂરિયાત વ્યક્તિ છે એમને ખાસ વિનંતી છે કે વધુમાં વધુ લોકો શેર કરો. બાર તારીખ પહેલાં, બાર તારીખ પછી શેર કરશો એનો કોઈ ફાયદો જે તે ઉમેદવારને મળવાપાત્ર રહેશે નહીં, કેમ કે તેમને લાયકાત રહેશે નહીં. તો જરૂરથી આપણે એવી વિનંતી કરીએ કે જેમણે પણ ફોર્મ ભર્યું છે અને જેઓ જોઈ રહ્યા છે જરૂરથી લોકો વધુ વધુ શેર કરે અને જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી એને પહોંચાડવાનું કામ કરે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી લઈએ રજા.